એમલા મુશ્કેલ આમ ઉપર.
મોટું પતલું, મોટું પતલું.
કેવું ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya vlogs ની અંદર. અને આજે છે Toniyy નું લગન, એટલે અમે બધા ભાઈબંધો જવાના છે Toniyy ના લગનની. મેં મેં મસ્ત દુકાન બંધ કરીને હાથ પગ બાથ પગ ધોયા પેટ્રોલ પંપે અને આવ્યો છું રાણાની દુકાને. રાણો નહીં મળ્યો પણ આવ્યો છે. અને આપણે અદલો હમ ઈયો મળતો જ નહીં, પણ કઈ મોસ્ટ ઓફલી ઈયો હોય જ નહીં.
આવશે બસ, એ આ લગન જ ભેગા લગન મળીશું બધા.
હા, આવ ઈયો આવ લગનમાં આવશે, પણ અમે વહેલા નીકળે છે જરીક અહીંથી. અમે સુમિત સુટરને લઈશ, પછી સિહોદ જશું. સિહોદ બીજો ભેગા છે એટલે મળીએ શૂટરને થઈ. તો ગાઈસ, આ છે સિહોદ ચોકડીનો બ્રિજ, એટલે કે રેલવે ટ્રેક. આ જોઈ શકો છો, શુદ્ધ ગુજરાતીમાં કહો તો રેલગાડીનો પાટો. લોકેશન મસ્ત છે. અમે બે ત્રણ રીલો ઉતારી છે. હા, મારા આવે શૂટર. કેવું છે સુમિત?
કમ્પ્લીટ. તમે પણ બેસી જાઓ.
હા હા હવે અમે બેસી ગયા. મસ્ત ત્રણ એક રીલો ઉતારી. પંદર કે ફોલોવર્સ થઈ જશે આપણા ઇન્સ્ટાની અંદર, એટલે તમારો દિલથી આભાર ઇન્સ્ટાગ્રામ ફેમિલીનો.
એટલે
અને હવે અમે જઈએ છે જેતપુર. ચલો, લોકેશન જોરદાર છે. આ બ્રિજ છે, જોઈ લો તમે. અને આ પેલો પલ જે તૂટી ગયેલો હતો તે, હા જોઈ લો, આ આ તૂટી ગયો છે વચ્ચેથી, એટલે ત્યાં જવા માટે અહીંથી રસ્તો એક કાઢેલો છે નદીમાં.
પેલો
ચાલો ટાઈમ. અને આની ઉપર ટ્રેન જાય છે. અમર સુમિતભાઈ કેવું છે, આની ઉપર ટ્રેન જાય એમ.
અરે પેલી ચાલુ રોડ છે
હો હા, યા યા, આ નહીં ચાલે યા.
આ નહીં ચાલે, આવો નહીં ચાલે.
આ જોઈ લો, તૂટી ગયેલો છે આ. અને આવો અમે જઈએ છે જેતપુર. તો ગાઈસ, અમે આવી ગયા છે Toniyy ને તઈ, અને આ છે Toniyy નો મંડપ. તમને નજારો બતાડું મેં, જોઈ લો. અને અહીંયા પ્રી વેડિંગ કર્યું હશે તે ફોટોશૂટ છે. આ જોઈ લો, ઝલક જ બતાડું છું, બહુ વધારે નહીં, કેમ તા કે બ્લોગ લાંબો થશે. અને અમે જઈએ છીએ મંડપની અંદર. ઢોલ બોલ બધું જ વાગે છે, કમ્પ્લીટ જ પાર ભૂકા કાઢી નાખે એમ. યાજ્ઞિકભાઈ કેમ છો?
આગળ ચાલો, ભૂખ લાગેલી છે મને, પેલા તો જમવું જ પડશે મારે.
ચાલો પેલા આ શૂટર આપણે.
કેવું? ચાલો.
એમને એમના મુશ્કેલ આમ ઉપર
ઓકે ના,
પછી
ઓકે ઓકે.
હે, હા, તો હાથ જરીક વજન વધી ગયો છે.
વજન વધી ગયેલું છે, હલકો કરી દે.
હલકો કરી કરી આલે એમ.
હો તો ગાઈસ, હો તો ગાઈસ, Toniyy ને મળી લીધું આપણે અને હવે બેઠા છે અમે ખાવા.
તમારું પૈતું મારું કરી લો.
હા હા, આપણે બીજો યાજ્ઞિક,
દાળ ભાત શાક, ચાલો ખાવા.
હા, પેલભાઈ યુકે, સુમિત સુટ્ટર આપણા, અને જીગો બેહેલો છે.
રીંગણો બકાટાનું જીગલો લીંબોની
હમ અને આ ભાઈબંધ યાજ્ઞિક ના ગોમના છે. આ જેબી
એનું નોમન મને ભૂલે જ ભાઈ.
જેબી અને આ મુખી અસરી ના ઉબેટો અહીં ભેગા થઈ જશે અમને. એટલે મારે ઘેર જવાનું શાંતિ રહેશે, બીજું કશું કહેતો નહીં. કેવું ના હંગાત હંગાત ના આવી જશું એમ? સાચી વાત ને?
સવારે જવું પડશે.
એ તો હવારે તો હવારે વાંધો નહીં. તો હવે દાળ ભાત આપણે ખાઈ લઈએ, કમતા કે કાલની રીલ યુકે ને ભારે પડી જશે. દાળ ભાત ખાવાનું એવું કીધેલું યો, એટલે દાળ ભાત ખાઈ લઈએ ને. ફાવી જશે મીઠાઈ,
ખાને તું તારે ખાવું છે બોલ.
કોપરા પાક છે.
બેડા તું
આ રીતલો કેવલા?
બસ બરોબર.
હા એમ
તેરો હું લેવા જો
સીમા વાળો.
તો ખાઈ લઈએ અમે.
કોઈ લેવા.
બીજાના ફોન આવે, બીજાના ફોન આવે.
કેમેરા આપણી નવી કરું.
તો ગાઈસ, વરઘોડો નીકળવાની તૈયારી છે અને આ આવ્યું છે આપણું SRS Jalwa, જોઈ લો. અને યુકે હા ગાઈસ,
ઓ ગાઈસીસ, S R S Jalwa sound વીસી ને ટક્કર મારવા વાળું.
તમા બોર્ડની ઉપર કમ્પ્લીટ ઝૂમ કરજે.
હા હા, આભર તો બોર્ડની ઉપર ઝૂમ કરવા કીધું છે એટલે આપણે કરી દઈએ.
લાલ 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 લાઈટ, ધોરી લાઈટ છે, દેખો તમે દેખો.
હા, તો વરઘોડો નીકળે એટલે આપણે મળીએ તરત પાછા કેવલા. હવ તો ગાઈસ, વરઘોડો પતી ગયો છે અને અમે હાલ ફિલહાલ ઊભા છે જેતપુર. આ જોઈ શકો છો મેન ચોકડીએ આપણો યુકે અને બીજો આ આવે છે પાછળ છે, અહીંયા એમની બાઇક લઈને અલગ આવે છે અને Toniyy હો આવે જ છે લાળાની ગાડીની મય. એટલે અહીંથી હવે જશું અમે હિના ભાભીને તઈ, મતલબ જોન મેં.
આ જેતપુર.
ગાઈસ ગાઈસ તમે કશુંક નોટિસ કર્યો હોય તો માઇકલ બોલ્યો હતો કે ટોની બી આવે છે લાડાની ગાડીને, એટલે ટોનીનું લગન નથી એવું કહેવા માંગે છે. લાડો કોઈક બીજું છે ને ટોની કોઈક બીજું એવું કહેવા માંગે છે. તો ટોની આવે છે એની જ ગાડીમાં, એટલે વરરાજા વાળી ગાડીમાં યુવરાજો છે એટલે.
એટલે હા, ટોની લાળો છે તો લાળાની ગાડીમાં આવશે. અમારી ભાષામાં એવું કે કે લાળાની ગાડી આમ જે સજાવેલી હોય એને લાળાની ગાડી કહેવાય.
પણ એ શું કીધું, ટોની આવે છે લાડાની ગાડીમાં બેહીને એમ.
હે, સોરી, એ ગલતી છે, આમ તેમ થઈ જાય, આવી જશે આપણે વિજયભાઈ. જોઈ લો, મોળ બોળ બોને શૂટર.
અમે તો બે જણા સેફટી મેં હોયલા, અમે બે જણા સેફટી મેં હોય.
હે હા.